માસમાં આવશે ધોધમાર વરસાદ. ગુજરાતમાં 72 કલાક વરસાદ. હવે આવશે નવા અંદાજમાં વાવાઝોડું. બંગાળની ખાડીમાં મોટું તોફાન. આટલી તારીખે વાવાઝોડું આવશે ગુજરાતમાં. અંબાલાલ પટેલની મોટી આગાહી. ચાલો જાણીએ તો શ્રાવણ માસમાં આવશે ધોધમાર વરસાદ. અમદાવાદમાં ગુજરાતમાં હવામાન વિભાગની મોટી આગાહી છે. 7 દિવસ કરવામાં આવી છે અને જેમાં યથાવત રહેવામાં સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આગામી 5 દિવસ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. કેટલાક ભાગમાં વ્યક્ત કરવામાં આવી છે મિત્રો. હવામાન વિભાગ અમદાવાદમાં કેન્દ્ર કેરેક્ટર દાસ દ્વારા જણાવ્યું છે કે ગુજરાતમાં રીજન સૌરાષ્ટ્રમાં કચ્છ સિવાયના ભાગમાં 5 દિવસ વરસાદની ચેતવણી કરવામાં આવી છે, જેમાં 27 અને 28 જુલાઈ અતિભારે વરસાદની શક્યતા સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને દિવસે 25મી જુલાઈએ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર અને હવેલી ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. અને ત્યાં ભારે પવન પણ ફૂંકાશે અને વીજળીના કડાકા ભડાકા સાથે શક્યતા પણ વધારે મિત્રો રહેવાની છે મિત્રો. અને રાજ્યના માછીમારોમાં 5 દિવસ દરિયાને ન ખેડવાની સૂચન અપાય છે મિત્રો. હવે વાત કરીએ બીજા સમાચારની તો બંગાળની ખાડીમાં મોટું તોફાન. હાલમાં દેશ ચોમાસાની સ્થિતિ અંગે વાત કરીને એ કે દાસે જણાવ્યું છે કે એક વરસાદની સિસ્ટમ પશ્ચિમી બંગાળની ખાડીમાં તરફ બનેલી છે, જે આગામી સમયે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ અને ગતિ કરશે. અને આ સિવાય ટ્રફ લાઇન ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં પસાર થઈ રહી છે, જ્યાં ઉત્તર છત્તીસગઢ અને સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફ શેર ટ્રફ મહારાષ્ટ્ર અને કેરળમાં દરમિયાન પટ્ટી પરથી પસાર થઈ રહી છે મિત્રો. હવે વાત કરીએ બીજા સમાચારની તો ગુજરાતમાં હવે નવા અંદાજમાં વાવાઝોડું. ગુજરાતમાં અલગ અલગ ભાગોમાં થોડાક દિવસથી હળવાથી ભારે વરસાદ પડી રહ્યો છે. થોડાક દિવસ પહેલાં રાજ્યમાં ચોમાસામાં સક્રિય જોવા મળતી હતી, જોકે હવે સક્રિય થત નથી અને તેથી વરસાદનો સમયગાળો ઓછો થઈ ગયો છે. થોડાક દિવસ વરસાદની સર્વત્ર પાણી સમસ્યા જોવા મળે છે અને કેટલાક જગ્યાએ અતિશય પાણી ભરાઈ ગયું છે. હવામાન વિભાગે જણાવ્યા મુજબ વરસાદના અંગે ચેતવણી જાહેર કરી છે. આ ચોમાસામાં પ્રવૃત્તિ ઓછી છે અને પરંતુ ગમે ત્યાં પણ બદલાઈ શકે છે મિત્રો. હવે વાત કરીએ બીજા સમાચારની તો મિત્રો, ગુજરાતમાં 72 કલાક વરસાદ. બીજી તરફ હવામાન નિષ્ણાત પરેશગોસ્વામી અને અંબાલાલ પટેલની આગાહી છે કે રાજ્યના કેટલાક ભાગોમાં 72 કલાક મુશળધાર વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે કેટલાક ભાગોમાં વધારે અને અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ભારે વરસાદની રાજ્યમાં પૂર સ્થિતિ સર્જાઈ છે કે દક્ષિણ ગુજરાતમાં ભાગોમાં વધારે ભારે વરસાદની શક્યતા છે. મોરબી, થાન, ચોટીલા, સુરેન્દ્રનગર, હળવદ, રાજકોટ ભારે વરસાદની શક્યતા છે. પાટણ, સમી, હાજર, મહેસાણા, બનાસકાંઠામાં ભારે વરસાદની શક્યતા છે. 70થી 80 કિમીની ઝડપે પવન ફૂંકાય છે. મિત્રો, વાત કરીએ બીજા સમાચારની તો મિત્રો, ગુજરાતમાં અંબાલાલ પટેલની મોટી આગાહી છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશગોસ્વામી અને અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી છે. પણ અંબાલાલ પટેલે મુજબ 27 જુલાઈ બાદ મેઘરાજાએ મુજબ ભૂક્કા બોલાવશે અને આ ઓગસ્ટ મહિનામાં જરૂર સુધી રાજ્યમાં કેટલાક ભારે વરસાદ પડશે અને ત્યાં 27થી 28 જુલાઈએ રાજ્યના કેટલાક ભાગમાં જળતર બોળ થશે અને આ એટલા વિસ્તારોમાં 8થી 10 ઇંચ જેટલો ખાબકી પડશે મિત્રો વરસાદ. અને તેમજ 27 બાદ ગુજરાતમાં જળબંબાકાર બોલાઈ શકે છે મિત્રો. જોઈ શકો છો. તારીખે આવશે ગુજરાતમાં મોટું તોફાન. 25 જુલાઈએ તાપી, નર્મદા, ડાંગ, સુરત, વલસાડ હળવો વરસાદ પડી શકે છે અને 26 જુલાઈએ ભરૂચ, નવસારી, સુરત, તાપી, નર્મદા અને અમરેલી, છોટાઉદેપુર, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ડાંગમાં વરસાદ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 27મી જુલાઈએ દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ સાથે સુરેન્દ્રનગર, બોટાદ, મહેસાણા, અરવલ્લી, ખેડા, આણંદ, રાજકોટ, અમરેલી, નર્મદા, વલસાડ, નવસારી, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા અને મહીસાગર, ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. અને ભાવનગરમાં પણ વધારેમાં વધારે વરસાદની શક્યતા જણાવવામાં આવી છે મિત્રો. હવે વાત કરીએ મિત્રો ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાની, તો મિત્રો 10 જ મિનિટમાં મિત્રો 2 ઇંચ વરસાદ ઠાડચ ગામમાં પડ્યો છે મિત્રો. જોઈ શકો છો 2 જ મિનિટમાં શેરીઓમાં પાણી વેતાણ કરી નાખ્યું છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ઠાડચ ગામમાં તો આભ ફાટી ગઈ છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વધારેમાં વધારે વરસાદ આવી રહ્યો છે મિત્રો. જોઈ શકો છો અહીંયા. વિડીયો સારો લાગ્યો આપણે પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.